વડોદરા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા રવિવારે બહેનોને પવિત્ર યાત્રા કરાવવામાં આવતા નંદેસરી ખાતે બહેનો દ્વારા તેમની આ સેવાને વધાવવામાં આવી હતી. વડોદરા જિલ્લાની વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા દર રવિવારે પોતાના મત વિસ્તારની બહેનો માટે પવિત્ર યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ રવિવારે ભાવનગર ખોડિયાર માતાજીના મંદિરે આયોજિત પવિત્ર યાત્રામાં પાંત્રીસ હજાર જેટલી બહેનોએ યાત્રાનો લાભ લીધો હતો. ત્યારે નંદેસરી ખાતે બહેનો દ્વારા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની આ સેવાકીય પ્રવૃત્તિને વધાવવામાં આવી હતી.
આજ રોજ નંદેસરી ગામેથી રામનગર નીલકંઠના દરેક વડીલોને નંદેસરીથી ભાવનગર ખોડિયાર મંદિરે આશીર્વાદ યાત્રા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તરફથી અવિરતપણે દર રવિવારે બસો ઉપડે જ છે. એમાં આજે નંદેસરીથી બસો ખોડિયાર મંદિરે ઉપાડવામાં આવી છે. એમાં અમારા વિનુભાઈ, લતાબેન, ઇન્દિરા માસી, અજીતભાઈ, સ્વામીભાઈ તથા સમસ્ત નંદેસરી ટીમ સાથે મળીને યાત્રા ઉપાડવામાં આવી છે. ભારત માતા કી જય.
આજ રોજ અમને શ્રી વાઘોડિયા ધારાસભ્ય આપણા ધર્મેન્દ્રસિંહ વાઘેલા તરફથી અમને આજ રોજ ભાવનગર લઈ જવામાં આવ્યા છે. આ સેકન્ડ ટાઈમ છે, પહેલાં પણ અમને સારંગપુરને એમાં લઈ જવામાં આવ્યા હતા. બાપુ હંમેશા આગળ આવે એવું આ રામનગર નીલકંઠ બધા તરફથી હું આશીર્વાદ આપું છું.
આજ રોજ વાઘોડિયાના વિધાનસભા લોકલાડીલા ધારાસભ્ય અમને હર હંમેશા બહેનોને જાત્રા રૂપે દર રવિવારે આજે પાંત્રીસ હજાર બહેનોને જાત્રા કરાઈ છે અને કરાવતા રહેશે અને એવા જ આશીર્વાદ એ ભાઈને મળે એટલે આજે નંદેસરી ખાતે અમે અમારા ગિરિરાજભાઈ અને અમારા ઇન્દિરાબેન, જયશ્રીબેન, તમામ બહેનો સાથે રહી અને આ કાર્યક્રમને શોભા શોભાવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આમાં ભીડ.